મારું નામ તેજસ કુમાર અમીન, મહામંત્રી, અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. આજ રોજ અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ અમદાવાદ જિલ્લાના નવે નવ તાલુકાના પ્રાથમિક શાળાના મારા શિક્ષક ભાઈ બહેનોનો રમતોત્સવ માંડલ મુકામે યોજાયો, જેમાં ગોળા ફેંક, ચક્ર ફેંક, ઊંચી કૂદ, લાંબી કૂદ, ચેસ, રંગોળી સ્પર્ધા, ક્રિકેટ, વોલીબોલ એવી જુદી જુદી રમતોમાં શિક્ષક ભાઈ બહેનોનો ભાગ લીધો. અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ એ એક રચનાત્મક કાર્ય કરતું સંગઠન છે. સદાય શિક્ષકો માટે અવિરત કાર્ય કરતું સંગઠન છે અને એના નેજા નીચે આજે માંડલ ખાતે આ રમતોત્સવ યોજવામાં આવ્યો અને સરસ મજાના તમામ શિક્ષકોએ ભાગ લીધો. જુદા જુદા રમતવીરોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે જિલ્લા સંઘ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અમદાવાદમાં તાલુ જિલ્લાના તમામ તાલુકામાં શ્રેષ્ઠ શાળા લેવલે કામગીરી કરતા શાળાના આચાર્યશ્રીઓ, શાળાના પ્રાથમિક શાળાના શિક્ષકો અને શ્રેષ્ઠ શાળા જેને બનાવી હોય એવા તમામને આજના દિવસે એવોર્ડ આપી અને સન્માનિત કરવામાં આવે છે અને સાથે સાથે સંગઠનના સૌ સાથી મિત્રો સાથે મળી અને આ રમતોત્સવનું આયોજન કરે છે.
આજે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કલ્યાણ નિધિ રમતોત્સવનું આયોજન અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ વતી માંડલના યજમાન પદે કરવામાં આવ્યું, જેમાં દેત્રોજ, માંડલ, વિરમગામ, સાણંદ, બાવળા, ધોળકા, ધંધુકા એવા તમામ કુલ નવ તાલુકાઓના અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લેનાર તમામ પ્રાથમિક શિક્ષકોએ સ્પર્ધક તરીકે ભાગ લીધો, જેમાં ખોખો, ચક્રફેંક, ગોળા ફેંક, લાંબી દોડ, ક્રિકેટ, વોલીબોલ, ઊંચી કૂદ, લાંબી કૂદ, ચેસ, રંગોળી જેવી વિવિધ ઇવેન્ટોની અંદર તમામ સ્પર્ધકોએ ભાગ લઈ અને આજે કલ્યાણી રમત ઉત્સવ માંડલ મુકામે સંપન્ન થયો. કાર્યક્રમ બાદ સ્ટેજ પ્રોગ્રામ તરીકે અમારા જિલ્લાના અને તાલુકાના હોદ્દેદારો, પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારો અને ટીડીઓ અને ડીપીઓ, ડીડીઓ બધે રીતે બધા હાજર રહ્યા હતા. એ ઉપરાંત અમારા સ્પર્ધકોએ પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ આ કાર્યક્રમને આજ રોજ માંડલ મુકામે મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ માંડલ મુકામે સંપન્ન કર્યો. ધન્યવાદ, thank you.
Ahmedabad જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી આ કાર્યક્રમ થાય છે. એમાં તાલુકાના છેવાડાના ગામના બહેનો પણ આમાં ભાગ લઈ શકે છે અને ખૂબ સારું પ્રદર્શન કરી અને શિક્ષકો પોતાનો ઉત્સાહ વધારી અને બાળકોને પણ આની પ્રેરણા આપે છે.
નમસ્કાર, હું છું દીપિકા વાણિયા, કાસિન્દ્રા પ્રાથમિક શાળા અને ધોલેરાથી. આજે તમે જોઈ રહ્યા છો મહર્ષિ દયાનંદ વિદ્યા મંદિર માંડલમાં, કે જ્યાં અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિ અને અમદાવાદ જિલ્લા શિક્ષક સંઘ તરફથી એક મહાન ઉપક્રમ દ્વારા એક રમતોત્સવ અને ચાણક્ય પારિતોષિક ઉજવાઈ રહ્યો છે કે જેમાં અમદાવાદ જિલ્લાના નવે નવ તાલુકાઓ ભાગ લે છે, જેમાં ભાઈઓ અને બહેનો બધાની અલગ અલગ આઉટડોર અને ઇન્ડોર રમતો પણ લેવામાં આવે છે અને બાળકોનો ઉત્સાહ વધારતા વધારતા શિક્ષકો પણ ઉત્સાહભેર આ રમતોમાં ભાગ લે છે, બહુ સારી રીતે પોતાનું પ્રદર્શન કરે છે. અને છેલ્લા ત્રણ વર્ષોથી આપણા આ જિલ્લામાં ક્યાંય નથી, પરંતુ આપણા અમદાવાદ જિલ્લામાં આ સરસ મજાનો કાર્યક્રમ ઉજવાય છે કે જેના દ્વારા બાળકો અને શિક્ષકોને પણ પ્રેરણા મળે છે કે શક્ષ અને આ કાર્યક્રમમાં શિક્ષક કલ્યાણ નિધિ મહોત્સવ ઉજવાય છે, તેમજ કુટુંબ કલ્યાણ સહાય યોજના પણ આપણો પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી આપવામાં આવે છે કે જે આપણા શિક્ષકો અને એમના જે પણ વારસદાર હોય તેમને તેમના મૃત્યુ બાદ છ લાખ રૂપિયાનું એવું સારું એવું એમને ગિફ્ટ તરીકે આપવામાં આવે છે. જો આટલું સરસ પ્રાથમિક શિક્ષક સંઘ કરી રહ્યો હોય ત્યારે આપ સૌએ પણ અમને સાથ અને સહકાર આપવો રહ્યો. આભાર.